આવા રસ્તેથી વટવું પડે છે.
આ અમારું મિની તાજમહેલ છે, જોઈ શકો છો તમે. આ બધાનું કામકાજ સારું છે સરકારનું.
આ આપણા ઘરના છોકરા કઈ હસતા રહે નહીં. ગુફામાં બહુ અંધારું છે. તો મિત્રો, મજામાં? સ્વાગત છે તમારું બધાનું આપણા ફરી એક નવા વ્લોગમાં. પહેલા બધાને જય શ્રી રામ, જય ચાવણમાને, જય હનુમાન દાદા. આજે જન્માષ્ટમી છે, તો મારા અને મારા પરિવાર તરફથી તમને બધાને જન્માષ્ટમીની હાર્દિક શુભકામનાઓ. તે પૂરો વ્લોગ ઉતારવાનો છે, તો જોજો. આજે આપણે છે ને પૂરા વ્લોગમાં ભાણુભા પણ રહેશે અને કિશન પણ રહેશે, તો આપણે છે ને વિડીયોમાં આગળ રહેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. એક મસ્ત ખાસ જગ્યાએ આપણે જવાનું છે, તો તમે બન્યા રહેજો અને તમને હું મળીશ આગળ. મિત્રો, તો આપણે જે જગ્યાએ જવાનું છે ત્યાં જવા આપણે નીકળી ગયા છીએ. આ બધા આગળ જાય છે, અમે ત્રણ પાછળ જઈએ છીએ. છે સરદાર પટેલ, આ ગડર અને આ બધા આવે છે. આ દુખીશ્યામ બાપાનું મંદિર છે. મિત્રો, આ સંજયભાઈ છે અને આપણે બધા જઈએ છીએ Boltalav. જે આપણે જે રસ્તે આવ્યા છીએ એ Boltalav હાલીને જવાનો શોર્ટકટ રસ્તો છે, એટલે ત્યાંથી આવ્યા છીએ. હવે અહીંથી આમ જમણી ડાબી સાઈડ વળવાનું છે.
અને આ છે મોટી સરદાર પટેલ.
અને આ સરદાર પટેલ છે, એની બાજુમાંથી રસ્તો નીકળે છે. બસ અહીંયાથી હવે આપણે ડાબી સાઈડ વળીને સીધે સીધા રસ્તે જવાનું છે. વિશાલભાઈ આગળ જાય છે. આવા રસ્તેથી વટવું પડે છે. શોર્ટકટ લીધું છે, પણ આવી પ્રોબ્લેમ આવ્યા કરે છે વચ્ચે. આપણે વિશાલને આગળ રાખવી છે, એવી રસ્તો કરી દે છે.
આવડતું હોય જાજો.
આ Boltalav છે, હજી આખું ભર્યું નથી, અડધું ભર્યું છે.
આમ જો વ્હાઈટ પારો.
આ થોડી કન્ફ્યુઝન થઈ ગઈ છે, હવે આ રસ્તે જવું છે કે આ રસ્તે. આ વધુ શોર્ટકટ પડે છે અને આ હાઈવે છે. તો હવે આ બધા આવે છે એની વાટે સેવી હવે.
એમાં ઢાળ ચડો.
અને આ એક બોર્ડ માર્યું છે આ તળાવ વિશે. આપણી સાથે છે, બધા પાછળ પણ આવે છે.
શેડો હતો.
આ અમારું મિની તાજમહેલ છે, જોઈ શકો છો તમે.
અત્યારે ભાણુભાને સંજયભાઈને દઈ દીધા છે.
હા, તમને જો આવો ડાયનોસોર ક્યાંય નહીં જોવા મળે, અમારા ભાવનગરમાં જ છે આવો ડાયનોસોર. હાથીભાઈ, જો હાથીભાઈ થોડુંક વધી ગયું છે હાથીભાઈ ની.
અમારા કુંજના ફેવરિટ છે હાથીભાઈ. અને ડાયનોસર કઈ દુનિયામાંથી આવ્યું છે કઈ ખબર નથી,
પણ આમ સડાયું છે એટલી ખબર છે.
તો પાછળ હાથીને એવું તમે જોઈ શકો. અને આ બાજુ Boltalav છે.
આ એક અમારો હાથી છે.
આ બોળ તળાવની પાળ છે અને આપણે અહીંયા જવાનું છે.
કેટલું પરિવર્તન પામ્યું છે Boltalav. તો મિત્રો, આ અમારો વિક્ટોરિયા પાર્ક છે, તમે જોઈ શકો છો. આમાં ઘણા ઝરખા, પશુ પક્ષી, પછી રોજડા, એટલું વધી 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 ઘણું રહેશે, પણ આપણે ટૂંકમાં માહિતી દઈ દઈએ છીએ તમને.
સંજયભાઈએ કહી દીધું આમાં ઘણા પશુઓ રહે છે, પ્રાણીઓ પણ રહે છે. અને જંગલી પ્રાણીમાં તો જાજોભાઈ ઝરખા રહે છે, બાકી સિંહ દીપડો એવું તો કોને ખબર, ખબર નથી.
નથી આપણે સંખ્યા નથી બહુ
મારા અંદાજ મુજબ તો નહીં હોય. અને રોજ આવે, રોજ હોય, હરણ પણ હશે, ઝરખા પણ હશે.
નથી નથી. વિક્ટોરિયા પાર્કની વચ્ચે એક તળાવ છે, જ્યાં બધા પશુ પક્ષીઓ બધા પાણી પીવા જાય છે. આયા લગી ટૂંકમાં બહાર નથી આવી શકતા.
આ જગ્યા બહુ મસ્ત સરસ છે. તમારે આવવું હોય તો અહીંયા જરૂર આવજો. મસ્ત બગીચો બનાવેલો છે, બેઠવાની જગ્યા પણ છે, પાર્કિંગ પણ છે.
લગભગ આ વિક્ટોરિયા પાર્ક 100 વીઘાની જમીન ઉપર તો હશે જ છે.
પહોંચી ગયા.
જોઈ શકો છો તમે, બેઠા બધા માણસો બેઠા છે.
અત્યારે પબ્લિક ઓછું છે, તડક્યો છે એટલે.
પાંચ થાય એટલે આમ થોડું થઈ.
પેલા તો આપણે હાલીને આવ્યા છીએ એટલે હવે પાણી પીવા જઈશું.
આ શંખમાંથી અહીંયા પાણી આવે છે. પેલા પ્રથમ તો આપણે દર્શન કરી લઈએ મહાદેવના. આ સ્થાપના જ મહાદેવ બેઠા છે. એક બેનને ટેટુ પડાવવું છે એટલે વારો આવે એમ નથી, તો આપણે બધા અહીંયા બેઠા છે. અહીંયા મેળો ભરાણો છે. આવી ગળદી છે અહીંયા. આ નાના નાના છોકરાને રમવાનું છે. અહીંયા આવ્યા ને બધાને ભૂખ પણ લાગી ગઈ છે, તો અહીંયા બધા ખાવે છે. નાસ્તો થઈ ગયો છે અને આ બાજુ વહી આવ્યા છીએ.
જોઈ શકો છો તમે અહીંયા. Hello family.
અહીંનો વ્યૂ જોઈ લો. નીચે આવી ગયા છીએ હવે. આ બધા શું જોવે છે આપણે જોવા જાવી છીએ. કમળ જોવે છે બધા.
હાલો મિત્રો, આમાં તો માછલીયું છે, અત્યારે દેખાતી નથી. પેલા અમે આવ્યા ત્યારે દેખાતી હતી, અત્યારે બહુ ઓછી થઈ ગઈ છે.
કમળ હજી બહુ ખુલ્લા નથી, હજી અમુક અમુક ખુલી ગયા. 3, 4. મિત્રો રમવાનું મેદાન છે, તો જોઈ શકો.
નાનકડો એવું છે, હજી મોટા મેદાનમાં આપણે જવાનું છે.
નાના છોકરાનું છે અને મોટાનું પણ છે, જે કસરત પણ કરી શકે અને રમી પણ શકે.
આમાં
આ જો અમાર વિશાલભાઈ,
આપણે વિશાલ અહીંયા કસરત કરે છે, દંડ કરે છે.
એક પૂરો
ભાઈ ટ્રાય કરે છે.
રાહુલભાઈ કરે છે.
છે ક્યાં છે?
આ જો અમારે કિશનભાઈ ગલોટિયું ખાવા જાય છે. આ જો આમાં ધરુભાઈ આડા આવ્યા. ન ખવાનું.
બધા ભેગા થઈ ગયા છે, શું કારણે જોઈ લો. આ કયા દેશના છે એ તમે કોમેન્ટમાં જણાવી દેજો, અમને તો ખબર નથી. સંજય, તને ખબર છે?
ના ના, મને નથી ખબર, તમે કોમેન્ટમાં કહી દેજો.
મને પણ ખબર નથી કયા દેશ, ચીનના છે, જાપાનના છે કે નેપાલી છે, આપણને ખબર નથી.
એ આપણો
તમે કોમેન્ટમાં જણાવી દેજો. આખા ગ્રુપને મેળવી દઉં છું. આ આપણા મમ્મી છે, આ ભાણુભા, આ વિશાલ, આ ભાવેશભાઈ, આ આપણા મોટા બેન આશીષભાઈ, આ જલપાબેન, આ ગુડીબેન, આનું છે, આનું નામ રાધીબેન છે, આ આરતીબેન, આ પૂંજાબેન, આ ધાર્મિકભાઈ, આ હિના મામી ને આ આપણા આશા મામી. બધા અહીંયા બેઠી ગયા. આ છે સંજયભાઈ અને આ કિશન અને આ હું.
હાલો મિત્રો, આ મહાદેવ છે, જોઈ શકો છો તમે.
જોઈ લો.
અમે રખડવા આવ્યા છીએ અને ફોટા પાડવા આવ્યા છીએ.
એટલે
જોઈ શકો મિત્રો, અહીંયા બધું પ્લાસ્ટિકમાંથી બનેલું છે.
અને આની હારે બોક્સિંગ કરવાની, જોઈ શકો તમે.
આ બધું વેસ્ટમાંથી બેસ્ટ બનાવેલું છે.
આની હારે બોક્સિંગ કરવાની.
આ નાના એવા મહાદેવની શિવલિંગ છે. એવી હોડી બનાવી છે,
આ બધાનું કામકાજ સારું છે સરકારનું, અને વેસ્ટમાંથી બેસ્ટ બનાવેલું.
બહુ મસ્ત બનાવેલું છે વેસ્ટમાંથી બેસ્ટ, જેથી આપણે કચરો પણ ઓછો ફેલાય અને આવા કામમાં પણ લઈ શકાય. સરકારે બહુ સારા પ્રયત્ન કર્યા છે. અહીંયા ફોટા પાડવા છે પણ વારો આવે એમ છે નહીં, એટલે હવે
ઓય પાવી જવાનું છે. હાલ.
આ લોકેશન પણ મસ્ત છે ફોટા પાડવાની.
અહીંયા જો, અહીંયા તમે ખૂણા બે એક તમે વાતો કરી શકો છો.